નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Matushree Vidhyamandirની ઓનલાઈન એજ્યુકેશન સિરીઝમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ, વિજ્ઞાન અને ટેકનોલોજી, પ્રકરણ છે સાત, નિયંત્રણ અને સંકલન. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકરણની અંદર અગાઉના મુદ્દાઓની ચર્ચા છે કરેલી છે. હવે આપણે આગળના મુદ્દા વિશે સમજૂતી પ્રાપ્ત કરીએ. હવે વાત છે વનસ્પતિની કે વનસ્પતિ છે એ જુદી જુદી જે સંવેદનાઓ છે, જુદી જુદી બાબતો પ્રત્યે પ્રતિચાર આપે છે, તો તેના વિશે આપણે આજે સમજવાનું છે. વનસ્પતિ અન્ય ઉત્તેજનાઓ પ્રત્યે પ્રતિચાર કરીને આવર્તન એટલે કે ટ્રોપિઝમ છે એ દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ છે એ અમુક મર્યાદિત સંવેદનાઓ છે તેને અનુભવ કરે છે અને તેના પ્રત્યે પ્રતિચાર આપે છે કે જેને ટ્રોપિઝમ એટલે કે આવર્તન તરીકે ઓળખવામાં આવે છે. તો એવા અહીંયા જુદા જુદા આવર્તન વિશે સમજૂતી પ્રાપ્ત કરવાની છે. તો સૌપ્રથમ આપણે ભૂ આવર્તન વિશે સમજ પ્રાપ્ત કરવાની છે. તો ભૂ આવર્તન એટલે શું? વનસ્પતિના મૂળ હંમેશા નીચેની તરફ વૃદ્ધિ કરે છે. નીચેની તરફ એટલે કઈ તરફ? એ કઈ દિશા થઈ? તો યાદ કરો, ગુરુત્વાકર્ષણ બળ. ગુરુત્વાકર્ષણ બળ હંમેશા કઈ દિશા તરફ લાગતું હોય છે? તો કે નીચેની તરફ લાગતું હોય છે, જમીન તરફ લાગતું હોય છે. હમ તો વનસ્પતિ છે, તો વનસ્પતિના ભાગોથી તમે પરિચિત છો. તમને ખ્યાલ છે કે મૂળ છે એ કઈ દિશામાં વૃદ્ધિ પામે છે? જમીનની અંદર ઊંડે ઉતરે છે, જમીન તરફ છે એ જાય છે. તો અહીંયા વનસ્પતિના મૂળ છે એ હંમેશા નીચેની તરફ વૃદ્ધિ કરે છે. અને પ્રરોહ, પ્રરોહ એટલે કે મૂળથી ઉપરનું જે કંઈ છે, જમીનથી ઉપર જે કંઈ છે જેને પ્રરોહ કહેવાય છે, કે જેમાં થડ, ડાળીઓ, પાંદડા, ફળ, ફૂલનો સમાવેશ થાય છે, તેને પ્રરોહ કહેવાય. તો આ પ્રરોહ છે એ ક્યાં કઈ બાજુ વિકાસ પામે છે? તો કે એ જમીનથી ઉપર તરફ વિકાસ પામે છે. જ્યારે મૂળ છે એ ક્યાં વિકાસ પામે છે? તો કે જમીનથી નીચે વિકાસ પામે છે. તો આ પ્રરોહ અને મૂળમાં ક્રમશઃ ઉર્ધ્વગામી અને અધોગામી, એટલે કે ઉર્ધ્વગામી એટલે તો કે જમીનથી ઉપર તરફ જે વિકાસ થાય છે તેને ઉર્ધ્વગામી કહેવાય, અને અધોગામી એટલે જમીનથી નીચે અંદર વિકાસ થાય છે જેને અધોગામી કહેવાય. તો ઉર્ધ્વગામીના વિકાસમાં કોણ આવશે? તો કે પ્રરોહ, એટલે કે પ્રકાંડ છે એ પ્રરોહ આવશે, બરોબર. પ્રરોહ એટલે હમણાં જ આપણે વાત કરી કે વનસ્પતિનું જે થડ છે, પછી ડાળીઓ છે, ત્યારબાદ પાંદડા છે, ત્યારબાદ એમાં ફૂલ આવતા હોય, ફળ આવતા હોય, તો આ બધાનો પ્રરોહ કહેવામાં આવે છે. તો આ પ્રરોહ છે જેનો વિકાસ છે એ કેવો થાય છે? તો કે તેનો વિકાસ છે એ છે ઉર્ધ્વગામી છે. અને બાકીનું જેને કહેવાય છે મૂળ તંત્ર, કે જે થડ છે, જમીનથી નીચે જે મૂળ છે, આ આખું મૂળ તંત્ર કહેવાય, કે જેનો વિકાસ છે એ અધોગામી વૃદ્ધિ કહેવાય છે. તો આમ મૂળ છે એ પૃથ્વીના કે ગુરુઓના એટલે કે ગુરુત્વાકર્ષણના ખેંચાણનો પ્રતિચાર દર્શાવે છે, તો તેને ભૂઆવર્તન કહેવામાં આવે છે. ટૂંકમાં વનસ્પતિના જે ભાગો છે એ ભાગોમાંથી જે ભાગ ગુરુત્વાકર્ષણ બળની દિશામાં એટલે કે જમીનની દિશામાં વૃદ્ધિ પામે છે તેને ભૂઆવર્તન કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિના મૂળ હંમેશા જમીનની દિશામાં એટલે કે ગુરુત્વાકર્ષણ બળની દિશામાં વૃદ્ધિ પામતા હોય છે, તો તેના આ આવર્તનને ભૂઆવર્તન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે જલાનુવર્તન. વનસ્પતિના અંગોમાં થતી વૃદ્ધિ કે ફેરફાર જો પાણીના કારણે હોય તો તેને જલાનુવર્તન કહેવામાં આવે છે. તો એ એક ઉદાહરણ આપ્યું છે આપણને કે વનસ્પતિના મૂળ છે એ હંમેશા પાણીની દિશામાં વૃદ્ધિ. સ્વાભાવિક છે વિદ્યાર્થી મિત્રો, જો ધ્યાન રાખજો, ભૂઆવર્તનમાં પણ શું હતું? જમીનની દિશા તરફ ગુરુત્વાકર્ષણની દિશા, તો હંમેશા જમીન અને ગુરુત્વાકર્ષણની દિશા ક્યાં છે? નીચે છે. તો એ જ રીતે હંમેશા પાણીની દિશા પણ ક્યાં છે એ તમે વિચારજો, પાણીની દિશા પણ નીચે જ છે. વિદ્યાર્થી મિત્રો, તમે જમીન ઉપર જ્યારે પાણી ઢોળો ત્યારે પાણી ધીમે ધીમે જમીનમાં અંદર ઊંડે ઉતરે છે, જમીનમાં અંદર ઊંડે જાય છે, તો પાણીની દિશા પણ નીચે જ છે. તો આમ વનસ્પતિના મૂળ છે એ પાણીની દિશામાં પણ વૃદ્ધિ કરે છે, માટે વનસ્પતિના મૂળ છે એ જલાનુવર્તન કરે છે તેવું કહી શકાય. ત્યારબાદ છે રસાયણાનુવર્તન. તો રસાયણાનુવર્તન એટલે શું? તો કે વનસ્પતિના અંગોમાં થતી વૃદ્ધિ કે હલનચલન જો રસાયણોના કારણે હોય, શેના કારણે હોય? રસાયણોના કારણે હોય તો તેને રસાયણો વર્તન કહેવામાં આવે છે. એક આપણે ઉદાહરણ લઈએ. ઉદાહરણ તરીકે તમે અગાઉ ધોરણ આઠમાં પણ સમજી ગયેલા છો કે ફૂલ હોય તો ફૂલમાં શું હોય છે? ફૂલમાં બે ભાગ હોય છે, યાદ હોય તો, સ્ત્રીકેસર અને પુંકેસર. આ છે પુંકેસર અને વચ્ચે જે છે એ છે સ્ત્રીકેસર. તો આ સ્ત્રીકેસર જે છે એ સ્ત્રીકેસરનું કામ શું છે? તો કે ફલન કરવાનું કાર્ય છે, બરાબર? આ પરાગરજ છે એ પુંકેસર ઉપરથી પરાગરજ સ્ત્રીકેસર ઉપર આવશે અને જ્યારે સ્ત્રીકેસર પર પરાગરજ આવશે ત્યારે પરાગરજ અહીંયા રાસાયણિક પ્રક્રિયા કરી અને પરાગ નલિકા વિકસાવી અને અહીંયા બીજાશયમાં પહોંચશે. તો આમ વનસ્પતિના ફૂલની અંદર જે પ્રક્રિયા થાય છે તે બધી રાસાયણિક પ્રક્રિયા છે, તો તેને રસાયણનું વર્તન કહેવામાં આવે છે. વનસ્પતિમાં ફૂલમાંથી ફળ બનવું એ રસાયણોના કારણે થાય છે, રસાયણોની અસરને કારણે થાય છે. તો અહીંયા આ પ્રકારનો જે વનસ્પતિમાં ફેરફાર થાય છે કે જેને રસાયણનું વર્તન કહેવામાં આવે છે.
આવો આપણે એક વખત ફરીથી વિચાર કરીએ કે બહુકોષીય સજીવોના શરીરમાં સંવેદનાઓ કેવી રીતે પ્રસારિત થાય છે. અહીંયા આપણને એક લજામણીના છોડની વાત કરી. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ ચર્ચા કરી ગયા છીએ કે લજામણીનો છોડ કે લજામણીનો જે છોડ છે એ સ્પર્શનો પ્રતિચાર આપે છે. તમને એ ખ્યાલ છે, આપણે અગાઉ સમજી ગયા કે લજામણીના છોડના પર્ણોને સ્પર્શ કરતા લજામણીના છોડના પર્ણો છે એ બીડાઈ જાય છે. તો આ જે હલનચલન છે એ એક પ્રકારનું સ્પર્શાનુવર્તન કહેવાય છે, કારણ કે સ્પર્શના કારણે વનસ્પતિના ભાગોમાં હલનચલન થાય છે. તો અહીંયા એક વાત કરી કે લજામણીના છોડમાં છે સ્પર્શનો પ્રતિચાર, કે જે સ્પર્શાનુવર્તન કહેવાય છે. હવે વાત એ છે કે વનસ્પતિના જે અંગોમાં હલનચલન જે થાય છે એ હલનચલન ખૂબ જ ધીમું હોય છે, મનુષ્ય જેટલું તાત્કાલિક ઝડપી હોતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ખૂબ જ પસંદ હોય તો તેને લાઇક કરો, શેર કરો અને વોટ્સઅપના સ્ટેટસમાં તેની લિંક રાખો કે જેથી અન્ય વિદ્યાર્થી મિત્રો તેનો લાભ લઈ શકે. Thank you.